બોટાદ કેસમાં સત્તર વર્ષના નાબાલિક આર્યનને આવતીકાલ પંદર સપ્ટેમ્બર સોમવારની રોજ સુપ્રીમ કોર્ટની સુનાવણી પહેલા ઝાયડસ હોસ્પિટલ કમાંથી ડાયરેક્ટ ડિસ્ચાર્જ કેમ? બોટાદ કેસમાં પીડિત સત્તર વર્ષનો નાબાલિગ છોકરો આર્યન મુલતાની એક સપ્ટેમ્બરથી અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં દાખલ છે. હાલ તે કો છે. આ કેસનો બેકગ્રાઉન્ડ નીચે મુજબ છે. ત્રીસ જુલાઈથી બાર ઓગસ્ટ વચ્ચે બોટાદમાં પટેલ પાર્ક વિસ્તારમાં અવસરભાઈ ધોળુના મકાનમાં ચોરી થઈ હતી. આ કેસમાં આર્યન સહિત ત્રણ છોકરાઓને ઓગણીસ ઓગસ્ટે ડિટેન કરવામાં આવ્યા. ઓગણીસમી અઠ્ઠાવીસ ઓગસ્ટ દરમિયાન પોલીસ કસ્ટડીમાં આર્યન પર થર્ડ ડિગ્રી મારઝૂડ કરવામાં આવી, જેના કારણે તેની હાલત બગડી ગઈ. બોટાદ ખાતે રચના અને રિધમ હોસ્પિટલમાં આર્યનને બતાવવામાં આવ્યું, ત્યાંથી ગેંગરીંગના ભયના કારણે તેને અમદાવાદમાં રિફર કરવામાં આવ્યો. કૌશિક જાની અને અન્ય પોલીસ દ્વારા આર્યનને ઝાયડસ હોસ્પિટલ ખાતે દાખલ કરાવવામાં આવ્યો. ગંભીર મારઝૂડના આરોપીઓ કોન્સ્ટેબલ કૌશિક જાની, અજય રાઠોડ અને અન્ય સામે ફરિયાદ દાખલ થઈ છે. તેઓ ઉપર ઝાયડસ હોસ્પિટલમાં હાજર રહી આર્યન અને તેના પરિવારને ધમકાવતા હોવાનું પણ બહાર આવ્યું છે. હવે પરિસ્થિતિ એવી છે કે આવતીકાલે સોમવારે આ કેસની સુનાવણી સુપ્રીમ કોર્ટમાં થવાની છે, પરંતુ અચાનક જ ઝાયડસ હોસ્પિટલ તરફથી આર્યનને આઈસીયુમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવી રહ્યો છે.
આ જે ફરિયાદ છે તેની વિગત મુજબ ગત તારીખ ઓગણીસ આઠના રોજ અ, રાત્રે બે ઈસમો દ્વારા આ જે સગીર છે તેને બોટાદ આરટીઓ પાસે મિલિટરી રોડ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી, જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા. અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા ધ્યાને આવતા તરત જ બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા અ, આ સગીરને કયા કારણોસર પોલીસ સ્ટેશન લવાયેલ છે તે અંગે ઇન્કવાયરી આપવામાં આવી હતી અને ખૂબ ગંભીરતાથી તપાસ કરવામાં આવી હતી, જેમાં ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું. અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા. ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય, આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાથી તપાસ થાય તે હેતુસર બ- બોટાદ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ એકસો વીસ એક, એકસો સત્યાવીસ આઠ તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર, જેમાં જુવેનાઇલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.